મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ છ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાહનની આવક હતી બેથી ત્રણ વાહન હતા અને જાજા વાહન આજ વતર આવતા નથી, આવ્યા નથી. વાર છે શનિવાર, કાલે રવિવારની રજા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. વાહનમાં ઊંચામાં બાવનસો સાઠ સિત્તેરનું નામ પડ્યું હતું અને હવે ચોકાની હરાજી નવી ચેનલમાં જોઈશું આપણે. ચાલો વાહનની હરાજી જોઈ લઈએ.
હું આગળ ગયો તો
ભાઈ પાંચ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પાંચ હજાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર
અમને બેઠું છે ભલા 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 એ મારો આદમી છે.
પચાસ રૂપિયા.
અરે જમી હોય તો બોલવાનું.
એટલે આ
હજી ઘણા છે, ચાર પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકાવન પાંચ ઓગણ દસ પાંચ રૂપિયા.
એના ન હોય. યોગ્ય રહે.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા નટુભાઈ નેવું પંચાણું નટુભાઈ
બોલો નંજીભાઈ.
એકાવન
બોલો લેવાનું કેટલા ગયા?
એકાવન પંચાવન
એકાવન પંચાણું
ભાણાના છે ને
બાવનસો. આ જીતુભાઈ હવે હવે છોડી દો. હાલો
બાવનસો.
ઘરે ઘરમાં પેલા પેમેન્ટ ની પીડા નહીં.
બાવનસો.
જે જે તો કાકા નહીં કયો મને પાંચ
પાંચ પાંચ
હાલો આવવા દો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ બાવન પચાસ પંચાવન.
હા મારા જાય.
બાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર નેવું પંચાણું ત્રેપનસો પાંચ દસ પાંચ રૂપિયા ભાઈ ત્રેપનસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા પ્રદીપ.
ત્રેપનસો ને પાંચ.
કરમોડ ગામ આવશે, સુપર વસ્તુ છે, કોરો માલ.
હા તા તા તો છે ને જીરું છે. જોઈએ આમાં કોક.
ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર ભાઈ પાંચ હજાર હાલ મારે પાંચ હજાર કર હાલો.
હા હા બોલવા જ માંડવાનું હોય. હા હા આ જ વસ્તુ નીકળશે.
હા પણ આમાં ઢગલો કેટલા વાંયથી લપુ ન થાય તે વાન દાદા થયું ને વાંયથી.
આ પાંચ હજાર કર હાલો. જાય ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર પાંચ દસ પંદર વીસ
કોક માટી છે, બાકી બીજું કઈ નથી.
ઉપર પ્રમાણે આવશે.
હા હા ઉપર પ્રમાણે. હા હા
કહેવા દે એવું કઈ કહેવાય, આપણે પૈસા દેવાના તું મને ના પડે બોલશો નહીં પપ્પા, આપણે લેવાનું છે.
ઉપર પ્રમાણે હેઠળ પ્રમાણે.
હા એમ. પછી વાંયથી દરડિયા થાય ભાઈ બરોબર છે બરોબર છે એમ જ કરવાનું. વાંય, હા.
પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકાવનસો ભાઈ એકાવનસો ભાઈ એકાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ એકાવનસો ત્રીસ રૂપિયા.
એકાવન ત્રીસ.
પ્રદીપ કોટન.